શિયાળાની શરૂઆત સાથે જ ગરમ કપડાં પહેરી નીકળતા લોકો દેખાય છે તો સુરતીઓ માટે દર વર્ષે તિબેટીનો ગરમ કપડા વેચવા સુરત આવે છે દર વર્ષની વર્ષે પણ સુરતમાં ગરમ કપડાં વેચવા આવી ગયા છે અડાજણ ખાતે આ ગરમ કપડાનો માર્કેટ શરૂ થઈ ચૂક્યો છે તો સુરતના પ્રથમ નાગરિક સહિતના લોકપ્રતિનિધિઓના હસ્તે આ માર્કેટનું ઉદઘાટન કરાયું હતું રાજ્યમાં હાલ ઠંડીનો ધીમે ધીમે પગ પસેરો થઈ રહ્યો છે તેવો અનુભવ હાલ જોવા મળી રહ્યો છે વહેલી સવારે અને રાત્રિ દરમિયાન ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે ત્યારે ઠંડીની સાથે જ તિબેટીયન લોકોનું પણ આગમન થઈ ગયું છે સુરતમાં તિબેટીયન માર્કેટ શરૂ થઈ ગઈ છે તિબેટીયન માર્કેટ છેલ્લા વર્ષોથી સુરતના રાજમાર્ગ ત્યારબાદ ગાંધીબાગ પાસે ભરાતી હતી પણ સુરત મેટ્રોની કામગીરી બાદ આ માર્કેટ હવે સુરતના અડાજણ ખાતે તિબેટીયન માર્કેટ ભરાય છે જે શુક્રવારના રોજ સુરત મહાનગરપાલિકાના મેયર દક્ષેશ માવાડીના હસ્તે તિબેટીયન માર્કેટ શરૂ કરાઈ હતી તો આ પ્રસંગે સ્થાનિક નગર સેવકો સહિત સ્થાનિક આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા આજ રોજ આપણે ટીબેટીયન માર્કેટનું ગરમ કપડાના વેચાણના માર્કેટનું ઉદઘાટન અડાજણ ખાતે કરવામાં આવ્યું છે આપણે જાણીએ છીએ તેમ વર્ષોથી એટલે કે પેઢીઓથી છેલ્લા ચાર માર્કેટના નિરાશિતો સુરતમાં આવે છે પોતાના દુકાનના સ્ટોલ કરે છે અને ગરમ કપડાંનું વેચાણ કરે છે સુરત મહાનગરપાલિકા અને સુરતીઓએ હંમેશા આ ટીબેટીનોને ખૂબ સારો આવકાર આપ્યો છે તેઓને દરેક પ્રકારની સગવડ પૂરી પાડવામાં પણ સુરત મહાનગરપાલિકા અગ્રસર રહી છે અને તેઓને વેપાર ધંધામાં પણ સુરતીઓનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે આ વર્ષે પણ આપણે સુરત મહાનગરપાલિકાએ પોતાની તે પ્લોટ તો મેળવ્યો છે પરંતુ તેના માટે તમામ પ્રકારની મંજૂરીઓ અને સુગડો સુવિધાઓ તાત્કાલિક ઉપલબ્ધ થાય તે માટે પણ સુરત મહાનગરપાલિકા અને અમારા કોર્પોરેટરોએ ખૂબ સારી મદદ કરી છે અને તેના પરિણામે આ વખતે સમયસર માર્કેટનું ઉદઘાટન થઈ ગયું છે મને આપેલ માહિતી મુજબ આપણે આ માર્કેટ લગભગ ફેબ્રુઆરી મહિના સુધી ચલાવવાના છે અને મને ઉમીદ છે મને આ વખતે ખાતરી છે કે આ વખતે ખૂબ સારા રીતે આ લોકોનું વેચાણ થશે અને સુરતીઓ આ ટિબેટીયા માર્કેટનો ખૂબ મોટા પ્રમાણમાં લાભ લેશે મને એ વાતનો પણ આનંદ છે કે ટીબેટીના ભાઈઓ બહેનો જે રીતે કપડાં ફક્ત કપડાંનું વેચાણ નથી કરાતા પરંતુ પોતાની સંસ્કૃતિ પણ સંસ્કૃતિથી સુરતના લોકોને અવગત કરાવે છે પોતાની સંસ્કૃતિથી સુરતના લોકોને માહિતગાર કરે છે અને સુરતના લોકો પણ ક્યારે ટિબેટીયન માર્કેટ અહીં ખુલે તેની કાગડોડે રાહ જોતા હોય છે અમે તો રમૂજમાં કહેતા હોય છે કે જ્યાં સુધી ટિબેટીયન માર્કેટ સુરતમાં ખુલતું નથી ત્યાં સુધી સુરતમાં ઠંડી પડતી નથી આ પ્રકારનો પ્રેમભાવ સુરતીઓ અને ટિબેટીયનો વચ્ચે રહ્યો છે પે માર્કેટ લગાય अच्छा सबसे पहले मैं यहाँ के जितने भी पब्लिक है उन सबको मैं गुड मॉर्निंग और हार्दिक दिल से धन्यवाद करता हूँ और सबसे पहले आज हमारा यहाँ पे टिबेटन स्वेटर मार्केट का आज उद्घाटन ओपनिंग हुआ है और उसके बाद जो हमारा इस साल जो हमारा मार्केट जो है यहाँ पे अपने मकई पुल पार करके अड़ाजन क्षेत्र में सरिता सागर रोड के सामने अपना ऑपोजिट रिवर हाइट्स बिल्डिंग के बिल्कुल सामने यहाँ लगा है मार्केट और अभी मार्केट लगा के लग अभी मार्केट स्टार्ट हो गया है और इस लास्ट डेट हमारा फेबररी टू फेबर पंद्रह तक रहेगा दो हज़ार पच्चीस तक कितने स्टॉल लगे हैं यहाँ पर यहाँ पे हमारा एक सौ इकसठ स्टॉल लगे हुए हैं अभी और कौन कौन सी वेरायटी सूरत के लिए आप लाए हो इस, आ, इस बार जो हम हर साल ये कोशिश करते हैं कि हर साल कुछ नए नए लाएँ हम, या, हम या, हमारे पास यहाँ छोटे बच्चे से लेके बड़े तक के हर तरह के अलग अलग तरीके के हमारे पास वेरायटी है और और हम ये आशा करते हैं कि यहाँ पे हर साल ज़्यादा से ज़्यादा कस्टमर आए और यहाँ पे भरपूर शॉपिंग करें रेंज कहाँ से स्टार्ट है और कहाँ तक है? हमारा मार्केट में यहाँ स्टार्टिंग रेंज है सौ रुपये से स्टार्ट होता है और उसके फिर लास्ट एंडिंग या तो दो या तो पच्चीस तक ऐसा तक